ભાવનગર શહેરમાં પાનવાડી પિલગાર્ડન ખાતે આવેલી આંગણવાડીમાં જન્માષ્ટમી પૂર્વ ઉજવણી કરવામાં આવી હતી. આંગણવાડીમાં નાના ભૂલકાઓ અને કાર્યકર બહેનોએ જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. ભાવનગરમાં આવેલી આંગણવાડીમાં જન્માષ્ટમી નિમિત્તે દરેક બાળકોને કાના અને રાધા બનાવવામાં આવ્યા હતા. જો કે કાના અને રાધા બનાવવાની સાથે મટકી ફોડનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ આંગણવાડીના ભૂલકાઓએ ઉત્સાહભેર જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી.
બધાય દેશું. નાચો બધા, નાચો છોકરીઓ. બધાને દઈશ. આપણી પાટે. અહીંયા જોવો. મારી સામું લે. મારું નામ કિરણબેન કે સોલંકી છે. હું આંગણવાડી કાર્યકર છું અને આંગણવાડી બાણું બેમાં અમારે આજે સીડીપીઓ અને સુપરવાઇઝરની સૂચનાથી અમે આજે જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરેલ છે અને બાળકોને બધાયને કાના અને રાધા બનીને બોલાવ્યા છે અને અમે સરસ મજાની મટકી ફોડનો કાર્યક્રમ આંગણવાડી કેન્દ્ર ઉપર રાખ્યો હતો અને સરસ મજાની ઉજવણી કરી છે.